આ લાઈન હું તમને ટેગ કરીશ. આ બધાનો જે પ્રેમ છે, મને અહીંયાથી એવું કીધું કે આપ આવ્યા છો એટલે આજે મહેમાન થોડા.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં થશે, કારણ કે આપણો વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો મિત્રો, આજે જઈએ છીએ અમે કાંકરિયા, કારણ કે કાર્નિવલ ફેસ્ટિવલ સ્ટાર્ટ થઈ ગયો છે મિત્રો. હું અને વિશાલ તમે જોઈ શકો છો અને બીજા મારા એક ફ્રેન્ડ આવે છે મિત્રો, એ બધા જવાના છે મિત્રો. અને આજે ફેમસ કલાકાર એવા geeta rabari બેન આવવાના છે મિત્રો. અને ત્યાં ડ્રોન શો, લેઝર શો, ઘણો બધા શો થવાનો છે મિત્રો. તે પબ્લિક બી ફૂડ છે, કારણ કે આજે છે રવિવાર, રવિવારના લીધે ભીડ બી હશે. તો કેમ જો વિશાલ બી તૈયાર થઈને આવી ગયો મિત્રો.
તો આજે આપણે તૈયાર થઈને આવી ગયા છીએ અને આની પહેલાં આપણે 25 તારીખે ગયા હતા, પણ તે દિવસે થોડા આપણે લોચા થઈ ગયા, એટલા માટે આપણે પાછા હતા અને આજે બીજી વખત જઈએ છીએ આપણે, કારણ કે આજે ઘણું બધું છે ઇવેન્ટમાં, એટલે જઈએ છીએ.
કારણ કે મિત્રો ત્યાં ભીડ બહુ ખતરનાક હોય, એટલે જો મિત્રો હાલના ટાઈમે બેસ્ટ ટાઈમે નીકળી જઈએ, કારણ કે વહેલા જવું એ સારું રહેશે, કારણ કે વહેલા વહેલા ઘણા બધા શો થાય છે, તો તમને હું મસ્ત રીતે બતાવી શકું એટલા માટે. બાકી ટાઈમ જાજો વેસ્ટ કરવો ને, બાકી જઈશું ને વિશાલ હવે આપણે?
આવા જઈશું, કારણ કે ત્યાં જઈએ એટલે બહુ વધારે ટાઈમ થઈ જાય છે.
હા મિત્રો, અને બીજા મારા થોડાક ત્રણ ચાર ફ્રેન્ડો આવી જાય પછી અમે ફટાફટ જઈએ. મિત્રો, આપણે બધા ફ્રેન્ડ આવી ગયા અને તમે જોઈ શકો છો આ ફ્રેન્ડ આપણે આવી ગયા ને બીજા પાછળ તમે જોઈ શકો છો બધા આવી ગયા છે. અને હવે આપણે જઈએ છીએ કાંકરિયા સીધા અહીંયાથી, કારણ કે થોડું મોડું થઈ ગયું છે ને એટલા માટે. તો મિત્રો થોડા આગળ જયા અને કે હવે પ્લાનિંગમાં થોડું ચેન્જિંગ કર્યું, કરવું હશે કે નાસ્તો આપણો. તમે કીધું કશો વાંધો નહીં, નાસ્તો કર્યો. તો જો બધા હવે સાઈડમાં બાઈક ઉપર છે મિત્રો, તમે તો કશો વાંધો નહીં, નાસ્તો કરી લે એટલે ત્યાં બહુ ટેન્શન જાજુ રહે ને, કારણ કે મસ્ત મજાનું ફરીએ ને એટલા માટે હલકો નાસ્તો કરી નાખીએ. નાસ્તાનો ઓર્ડર દઈ દીધો અને જો હજુ ડિસ્કશન કરે, બાકી નાસ્તાનો ઓર્ડર તો કરી નાખ્યો. તો બધા જો રાહ જોઈને બેઠા છે. મેં કીધું નાસ્તો ફટાફટ કરી લે અને પછી જઈએ અમદાવાદ, કારણ કે ટાઈમે ત્યાં પહોંચવાનું છે ને એટલા માટે. તો મિત્રો જો ગામડાની સાદા અમે ભેળ મંગાવી, કારણ કે આ વીઆઈપી અમે સી નહીં એટલે સાદી ભેળ મંગાવી લીધી. મેં કીધું જલ્દી ફટાફટ આપણે જવાનું છે અમદાવાદ એટલા માટે. એટલે મેં કીધું ફટાફટ કરી નાખો. મિત્રો નાસ્તો વાસ્તો કરીને થઈ ગયા એકદમ રેડી. તમે જો બધા બાઈક પર બેસી ગયા અને સીધા અહીંથી અમદાવાદ, બરાબર? વચ્ચે ત્યાં સ્ટોપ મારવાનું થતું નહીં, સીધા અમદાવાદ જઈશું, બરાબર? મિત્રો પેટ્રોલ પંપ પર પહોંચી ગયા, પેટ્રોલ ઓછું લાગ્યું એટલે મેં કીધું પુરાઈ લો બધા પેટ્રોલ. તો મિત્રો આપણે અમદાવાદ તો પહોંચી ગયા અને અમદાવાદનું ટ્રાફિક જોવો મિત્રો, ખતરનાક ટ્રાફિક છે મિત્રો. આ ટ્રાફિકમાં ટાઈમ લાગી જાય. તમે જોવો મિત્રો, અંધારું થઈ ગયું આઈને આ તે મિત્રો. બસ અહીંથી જાજુ દૂર નથી, 5 કિલોમીટર જેવું છે. તો ત્યાં જઈને હું તમને બતાવીશ, ત્યાં બી ટ્રાફિક હોય જ છે, તમને હું બતાવીશ ત્યાં જઈને. તો મિત્રો આપણે કાંકરિયા તો પહોંચી ગયા અને કાંકરિયાની આગળ ગેટની આગળ ટ્રાફિક જુઓ મિત્રો તમે. આ બાઇક ઉપર ઊભો થઈને હું ટ્રાફિક બતાવું તમને. જુઓ ટ્રાફિક ખતરનાક છે મિત્રો. આ રે બાકી કાંકરિયાનો ગેટ તમે જુઓ મિત્રો. બસ બાઇક પાર્કિંગ લગાવીએ અને પછી એન્ટ્રી અંદર મસ્ત મજાની લઈએ અંદર.
તો મિત્રો બધા પાર્કિંગ ફૂલ થઈ ગયા છે મિત્રો. 3 પાર્કિંગ ફરીને આવ્યા પણ ફૂલે ફૂલ બતાવો. 4 નંબરના ગેટે જવું પડશે અને ત્યાં અમારે બાઇક પાર્કિંગ કરવી પડશે, કારણ કે મિત્રો માણસ એટલા બધા છે ને, એટલા માટે 4 નંબરના ગેટે જવું પડશે. ત્યાં જઈને અમે ગાડી પાર્કિંગ કરવી પડશે, કારણ કે 3 બધા તો ફૂલ થઈ ગયા છે ને એટલા માટે. તો મિત્રો આપણે 3 થી 4 ગેટ ફર્યા પણ અંદર એન્ટ્રી જવાની કઈ મળતી નહીં, કારણ કે બધી જગ્યાએ ફૂલ થઈ ગયું છે મિત્રો. તમે બહાર જોવા લાઇટિંગ હતા ત્યાં બહાર ફરીએ છીએ, બીજી એક ગેટે જઈએ છીએ, અંદરથી જો એન્ટ્રી મળે તો અંદર જવાની કોશિશ કરશું. બાકી જો બધા બહાર રખડે, હજુ કઈ ઠેકાણા પડ્યા નથી. હવે અહીંયાથી એક ગેટ છે, ત્યાંથી ટ્રાય કરી જવાની. બાકી તમે જો લાઇટિંગ મસ્ત મજાનું લગાવી છે અહીંયા. મિત્રો 4-5 ગેટ ફર્યા પછી આપણને એન્ટ્રી મળી ફાઇનલી. તમે જુઓ અને બાળકો થઈ ગયા પછી ખુશ એકદમ જુઓ. તો મિત્રો કાંકરિયામાં ભીડ કંઈક નેક્સ્ટ લેવલની છે, ખતરનાક ભીડ. અને અહીંયા બે બાદલા હોય એવું લાગે છે મિત્રો. તમે જુઓ બે બાબલા, બાકી ભીડ જો કાંકરિયામાં ખચો ખચ ભર્યું આખું કાંકરિયા. ભીડથી તો બહુ પબ્લિક છે. તો મિત્રો અંદરનો લેઝર શો જોવા માટે 20 રૂપિયાની ટિકિટ હોય છે, તે ટિકિટ લઈ લીધી અમે અને સાદા 7 જણા અમે અંદર લઈ લીધા, કારણ કે મિત્રો જે બહારનો લેઝર શો થાય એ 10 વાગે થાય, તો મેં કીધું એના કરતાં 20 રૂપિયા ખર્ચીને અંદરના શાંતિથી આપણે શો જોઈ લઈએ, એટલા માટે અંદર જઈએ મિત્રો. કેમનું છે લેઝર શો તમને હું બતાવીશ. તો જો ગોળ ફરતા અંદર ને કાંકરિયા અંદર માન માન તો મિત્રો એન્ટ્રી મળી છે. એન્ટ્રી લેવા માટે આપણે કેટલી પ્રયાસ કર્યો અંદર આવવા માટે?
બહુ એટલે બહુ થાકી ગયા આપણે. આખા 4-5 ગેટ ફર્યા છે તારા આપણને ત્યાંથી એન્ટ્રી મળી. એટલે બહુ એટલે બહુ મહેનત કરી આપણે.
તો મિત્રો કારણ કે માન માન એન્ટ્રી મળી, બાકી અહીંયા ટિકિટ 20 રૂપિયા લીધા એટલે આનંદ બી લઈએ. જો મસ્ત મજાનું છે અહીંયા, ધીરે ધીરે જોઈએ ચલો કેમનું ને કેમનું નહીં. તો મિત્રો સામે થવાનો છે જ્યાં લેઝર શો, અને જો અમારી પબ્લિક બધી બેસી ગઈ છે અહીંયા. તમે જુઓ અમે તો બેઠા છીએ, જોડે જોડે બધા બેઠા. તમે આ બધું જુઓ, બધી પબ્લિક અહીંયા લેઝર શો જોવા બેઠી છે. અહીંયા સ્ટાર્ટ થશે પણ હજુ કંઈ નક્કી નથી કારણ કે કેટલા ટાઈમે થાય, કારણ કે 15-20 મિનિટમાં થઈ જશે એવી ખબર પડી છે. ચાલુ થાય એટલે તમને હું બતાવું. તો મિત્રો હજુ લેઝર શો તો સ્ટાર્ટ થયો નથી, એટલે આપણે મંગાવી લીધા પોપકોર્ન અને મેં કીધું પબ્લિક બધા ખાઓ પોપકોર્ન. મેં કીધું હજુ ટાઈમ લાગશે થોડો, હજુ પબ્લિક જો આવે છે મિત્રો. મને લાગે આ બધું ફૂલ ભરાઈ જશે પછી ચાલુ થશે, મને એવું લાગે છે. તો જોડે થોડીક રાહ જોઈએ આપણે. તો મિત્રો લેઝર શો ચાલુ થઈ ગયો છે મિત્રો, ધીરે ધીરે જુઓ ધીરે ધીરે ચાલુ થઈ ગયો. તમે જુઓ તો મિત્રો કંઈક આ રીતનો છે અહીંયા તો લેઝર શો, એટલો બધો કંઈ ખાસ દેખાતો નથી મને તો, પણ ઠીક છે હવે ટિકિટ લઈ લીધી એટલે જોઈ નાખીએ. મેં કીધું હવે બાકી જો કંઈ ખાસ નથી એટલે બધું. સોંગ પ્રમાણે ફુવારા નાચે છે ભાઈ.
કે મારા દ્વારિકાના ઠાકર તારા જેવું કોઈ ના આપે, કે મારા દ્વારિકાના. આ લાઈન હું તમને ટેગ કરીશ. આ બધાનો જે પ્રેમ છે, મને આજે એવું કીધું કે આપ આવ્યા છો એટલે આજે મહેમાન થોડા.
તો મિત્રો, ભીડ એટલી બધી છે કે બ્લોગિંગ કરવાનો કઈ ટાઈમ મળતો નથી મિત્રો. તમે જો બધી કોર જ્યાં જોવો તમને પબ્લિક પબ્લિક જ દેવાશે. અને અમારા મારા છૂટા પડી જાય, થોડાક પાછળ આવો, હું એકલો આગળ આવતો રહ્યો. પછી લોકેશન મેં કહી દીધું કે અહીંયા આવો, એટલે અહીંયા આવે છે. બસ આવે એટલે રાહ જોઉં છું એમની. મિત્રો, ફરી ફરીને થાકી ગયા એટલા માટે બધા બેઠા. તમે જો હવે ડ્રોન શોટ ના આપણા જે લાઇટિંગ શો એની રાહ જોઈ રહ્યા છે મિત્રો, એટલા માટે બેઠા છે. હવે અડધો કલાકમાં થશે, કારણ કે 10 વાગ્યાનો ટાઈમ હોય છે, 10 વાગ્યા થાય છે એટલે જશો એ માટે. તમે જો મસ્ત મજાનો અહીં જગ્યા રોકીને અમે બેસી ગયા છે. જો બધા બેસી ગયા, કારણ કે બહુ ભીડ એટલે ફરી ફરીને થાકી ગયા, એટલે મેં કીધું ઘડીક બેસો, આરામ કરીએ તો અમારો ટાઈમ થઈ જશે. એટલે જશો તો અહીંથી મસ્ત મજાનો દેખાશે, એટલા માટે અહીંયા બધા બેસી ગયા. તમે જો. કોઈ ફરક નહીં પડેગા. તો મિત્રો, આપણે કાંકરિયાથી સીધા જમવા. મિત્રો, તમે જો, અને કાંકરિયામાં બહુ ખતરનાક ભીડ હતી એટલે જાજુ રોકાય નહીં તે બધાને.